પોપટજી, એ પોપટજી, કેટલે રહ્યા લ્યા?
ઓ એ તૈયાર થયું છું ફૂમતા કાકા, ભારે છું.
યા ભાઈ, ટાઈમ થઈ ગયો છે, ખટક કરો, મોડું થાય છે.
આ આવ્યો આવ્યો. હા,
હા હા,
શું થયું?
તૈયાર થઈને આવ્યા તમે?
ઓવે હાચું.
હા, શું? અલ્યા એ ભૂપતજી, શું મજાક કરો છો યાર?
ચમ? અરે ફૂમતા કાકા, નવી નવી બંડી છે, નવું નવું ધોત્યું છે.
હવે આવું તો ના હોય યાર, ટકા.
હવે આ ફૂમતા કાકા એ તો મોટો જગન છે ભલા આદમી. અને ફૂમતા કાકા, કાલ તો તમે વાઘુજીનો વિરોધ કરતા હતા અને તૈયાર તો ટકાટક થઈને આયા છો.
હારું હારું. એ
આનું શું કારણ છે?
હવે તમને હું સાચું કહું, વરઘોડો ભલે વાઘુજી નો જો, પણ આપણી એન્ટ્રી છે ને આખી અલગ પડી જોઈએ.
હા હા હા, એ વાત સાચી છે. લાડો
તારી હાલો.
હા બોલો રમેશજી, ઘરનું બુકિંગ આજ કરાવવાનું છે એમ? ના ના, કશો વાંધો નહીં, હું આવું કાગળિયા લઈને હેડો. હા.
ફૂમતા કાકા, હું શું કહું છું કે તું આ દિવસ તમે એક શબ્દ વધારાનો ના બોલતા હો.
હે કેમ
અરે પેલા વાઘુજીનું મગજ ખરાબ છે, તમે બોલો એટલે પ્રસંગ બગડે.
ભૂપતજી, મગજ તો મારું ખરાબ છે, તમને કહું હું હાથાનો છૂટ જ છું.
હા, એ તો મને ખબર છે તમે થેટના એવા છો, પણ હાલ સુધારવાનું છે. આ વરઘોડો સુખ શાંતિ આપણે પટાવવાનો છે.
હારું હારું,
તાણી
વાઘુજી
એ વાઘુજી તો ગયા?
નહીં ઘેર. મારા કાકો વહેલા વહેલા તો જતા રહ્યા યાદ તો.
હાય હાય, પેલા ભૂમતા કાકા, પેલા બાસ્કુજી આપડે લારી લઈને આવતા હશે, પેલો બલ્લુ ફૂલહાર લઈને આવતો હશે અને ખેગાજી તબલા લઈને આવશે.
તારી
અને આ ઓકો મુઠો આટલું બધું આયોજન કરીને ચો નીકળી ગયો છે?
તો આ જો હું એમ કહું છું તારી.
પાતી કરી છે.
અને હું કહું કમળ ના ઉઘાડતા બરોબર, હું બજાર જઉં છું.
હું આ ધાન લ્યા.
હા હવે.
ફૂમતા કાકા બેહો હવે.
હે
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂ
એ ભૂપતજી, આ નહીં સારું લાગતું, લઈ રોક માથેથી.
હા, લ્યો સુનતા કાકા, હવે શું કરવાનું કહેજો?
હે શાનો
આ ઓકા મુઠો હજી કાયા નહીં.
વાત સાચી છે, તાર મને ચિંતા એ જ થાય છે.
બાસ્કુજી કઈ બોલતાય નહીં.
ભૂપતજી, હું તો ઘણી વાર વાટ જોયો કે લારી લઈને પછી ઘેર.
હા,
ના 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 ના, ઘેર જવાની જરૂર નહીં. તમને કહું હું હોકા મુજબ એક ના આવે ને તો હું તૈયાર થઈને જ આવ્યો છું. મારું વરઘોડું કરી દેજો તમે તાર ભાઈ.
ના રે ના, શું કરવા? હું અમે પૈણો નહીં તો મારું વરઘોડું કાઢો તો મને લાગે કે મારું વરઘોડું કર્યું છે.
બરા છાપ મિલો અમને.
ખેગારજી આવી ગયા.
અહીંયા આવી ગયા.
ચમ બધા બેહી રહેલા તમે? હું થયું ફૂમતા કાકા?
કશું નહીં.
વાર વગરની જોન ચો લઈને જાઉં,
હા
ચમ વાઘુજી ચોહી?
ગાયબ થઈ ગયા છે તારો વેલા વેલા.
ચમ ગાયબ?
શી ખબર હવે પાણી શું.
ના હોય.
લે તારે છોકરોય નાહી ગયો છે, છોકરોય નાહી ગયો છે.
હા,
હવે હું શું કહું છું ખબર છે?
હા,
કીધું ઘણી વાર વાટ જુઓ અને અરે ના આવે ને તો બધા હવે ઘેર જતા રહો. ભાઈ વાર્તા પૂરી.
ના ના,
અને આ ભૂપતજી, આ બધો ખર્ચો કર્યો એના પૈસા કોણ આલશે પછી?
હા,
એ હવે અરે ખર્ચો કોણ વળતી આલશે આપણને?
એ વાત સાચી છે.
બધા ભેગા થઈને ચમ વળી પૈસા હાલ અમે કાઢ્યા યાર.
અહીંયા ભાઈ તો પછી જાણી ઓમ કે ઓમ
એ તો પછી હિસાબમાં વર્તી આવી છે તાણ.
જાણી. હે બીજું શું જાણી?
હું શું કઉ છું, હેડો પેલી બાજુ સોયલે.
હા, લે હાડજો, હાડો હમણાં, હાડો
કેમ જવું છે?
ઓવે તાર હોય તો ભય તો ના બેહાય તાર.
ના ના, હાસો હાસો,
હમણાં હાડો
લારી લઈ લ્યો,
લેતા હાડો બાસ્કુજી તમે લા
એ તો લઈ રહે બાજકુ.
જવા દો.
લારી ખાલી મારે તૈયાર જ કરવાની હતી, ધક્કો નહીં મારું.
એટલે હું એ બધું મારે કોઈ નહીં જોવાનું, એ તમારે જોવાનું. જો પેલા બધા જતા રહી એમ કો, હું તો ફૂલ લઈને નહીં આવ્યો.
હા, તે નવાઈ કરીને નહીં આવ્યો.
વાત કરો છો તે.
લે હેડો કે હવે વાતો કર્યા વગર હમણાં.
ખરેખર આ બાજકુ હાવ ફેલ ગયો છે.
હવે તમને કોમ કરતા જોર આવે છે ને, વધારે ના બોલો હો.
બસ હવે નાનું થી બોલે ને હવે વાત કરી છે જે માપમાં જવાનું હોય તો
હમણાં પડશે, હમણાં માપમાં તમે રહો.
એ બાસ્કુજી, ફૂમતા કાકા શાંતિ રાખો કે.
ઓને ભમાયા વગર નહીં રૂમ હો.
હમણાં વરઘોડું તમારું થાય હોય કણ હમણાં.
એ બાસ્કુજી શાંતિ રાખો, પેલા વાઘુજી નહીં આયા તે તમે રી એકબીજા પર ના કાઢો ભાઈ.
અરે વાઘુજી આઈ ગયા.
આયા
એ હે
આ ગાડી કેમ લોડમાં છે?
ચમ એના પગ ફગે છે?
તું બોલે ને, તું નાનું છે, તું બોલે ને.
વગાડો વગાડો લે વગાડો, માસ આયો વગાડો.
વગાડો નહીં બગાડો હવે બધું.
મામા માસ માસ.
ગામમાં વધ્યો ત્રાસ.
એ એ એકી થાપે મને ફેવરી નાખ્યો.
ए डाबड़ी बोला था ना कि पहली तारीख को आऊंगा और गांव में बोर बनाऊंगा, बोला था ना?
એટલે ડાબરી ડાબરી ના કરી.
हाँ?
આવું કરીને આયા તમે? દારૂ પીન ચમ આયા?
એટલે છે ને એમણા મૂડ ના આવે વરઘોડાને.
આજ વરઘોડું કેન્સલ, આજ વરઘોડું કેન્સલ.
હા,
ના રે ના, શું કરો કેન્સલ? હું નહીં.
એ
તું બંધ થા લ્યા.
એ એ કોટી ગાંઠ.
હે છે ને કોઈ
અરે વરઘોડો મારું છે, ગામમાં કોઈ જોડે ના, વરની ફઈ આ થઈને ફરી ના ચાલે. તાણી કોટી ગાંઠ
હું શું રૂપિયા 700 આલ્યા છે.
કોઈ ને બધું ઊંધું નાખ્યો. તાણી કોટી ગાંઠ, કોટી ઘટાડવાને પેલા.
અલ્યા ફૂમતા કાકા આઈ ગયું.
તાણી
આલો કિલ્યા તમે ભલા આદમી.
શું કરવા પણ?
ખેગારજી ઘટાડજો લે.
ના પણ એમ નહીં, શું કરવા આલ્યું ભાઈ?
કાઢો કીધે વ્યાટાડ્યો હમણાં તમને.
હા સાઈડ વાથી મોમા
એ ફૂમતા કાકા, એને કોમ સારું કર્યું છે, ખોટી એને જ પહેરાવી પડે કે?
ઓય
બલ્લો વરઘોડામાં ખારું ફાવે ને એટલે થોડું પીધું તારા વેલા.
હા, ના ના, પીવું પીધું ના હોત તો ચાલો.
ખરેખર ચોય જાતા ચોય નહીં, શું લાયા કોઈ નહીં, એવું થઈને શું તમારે
લાય લાય લે લાય
ખેગારજી, આ ગલાલ છે અને આ ફૂલહાર છે
હા,
અમે પ્યારો કેતારમાં થઈને આયા છો તે મય.
જગન કરીને આયા છે ચમ?
ગંજ મારે છે?
બોલે મોમા,
વાઘુજી નોમ ના પાડો.
કાકડા જેવી કોટી હે અરે, કાકડા જેવી.
શું કા પેરિસ્તાની?
મોણો હે એવો જ છે કોટી વાળો.
બસ એ તું નાનો છે, તું બોલી,
તો કે બેહવાન છે?
મારા માથા ઉપર
ના ભોય બેહો, ભોય બેહો, ભોય.
હા, એટલે ભોય બેસીને તો પછી ગામમાં કેવી રીતે ફરવાનું?
તમે ચો ગોમો ફરે એવું રાખ્યું છે વાઘુજી, કેજો મન.
બે હારજો લે ખેગારજી,
એમ તો બેસી જા.
અને આ ફૂલહાર.
નાખો ગળામાં.
ભાઈ આવડે જ વરઘોડું કરવું હોય તો રવા દો પછી.
આ તે પતા પ્યારાઓ.
તાણી
તું બેસી હેડ બેસી જાય છે.
હે બાપુજી, તમને લગીને ખુશી છે જ નહીં?
હા, ખુશી છે તાર તો પીધું તારામાં.
પીધું એ જ મોટી તમારી ભૂલ.
હવે બેહો કે.
હે બાપુજી, હું જોડે બેસી જાઉં?
હા,
અલ્યા તું
શું કરવા?
ના,
બેસી સોને મને બોલે વધારે બંધ બંધ.
પણ એને તો એને બીજું વરઘોડું છે.
હવે હું કોઈ દેવગતિ નહીં પામ્યો તો બધા ફૂલ વાયકણ પાથરો છો.
અરે બે હોક સોના મના ભલા આદમી, આપણે મળું નહીં શણગારતા.
તાણી
આ જીવ તો શણગારા છે તાણી.
આ જીવત્યું કહેવાય.
એટલે વાત પોણી નહીં હતી મળાની વાત ચોથી આવી વાયકણ, રવા દેજો.
એ ભાઈ બે હો કે ભલા આદમી.
તાણી વધારે બોલે ને કે તને હમણાં થાપડાયો હમણાં.
હવે એ ભૂપતજી, ખુશીનો દાડો છે, વગાડજો ઘડીક વાર.
તાણી જાહેર લુગડા ઠકાણે.
ઉભા રહો.
મારો આ વાને કો લુગડા વ્યવસ્થિત પહેરીને આવે, બંડી પહેરીને આવે વરઘોડામાં લદવાડવા.
હા,
તૈયાર થઈને આવ્યા, મને તો એમ કહેતો તાણી.
અરે વ્યવસ્થિત જ છે વાઘુજી.
આ ના ચાલે ભાઈ, આ સુખી વાત છે ને, આવું ના ચાલે, અમારે લાજી મરવાનું પછી.
એ ભૂપતજી,
અરે
હવે લાજી તો મર્યા છો અમે, શું હતો છે?
હા, જાડો બેસી જજો, ચાલુ કરજો. લે વગાડો.
ધક્કો કે માર્યો લારી?
આ ફેર મું નતો હો, આ ફેર મું નતો ભાઈ.
હા, લારીમાં બે આવું છું ને કયો ધક્કો મારે છે, ધક્કો કે મારવા માંડ્યા તારામાં?
કયો હતો લ્યા?
હા,
હા,
કયો હતો?
શું હતો?
ડાયરેક્ટ ટણી કરીને, ડાયરેક્ટ ટણી કરીને લ્યા.
હા, ધક્કો માર્યો?
હું નહીં, હું નહીં.
હા,
અરે વાઘુજી, હું તો આગળ રમતો હતો,
રમતો તો કે ભમતો તો ભાઈ ખબર ના પડે કે લારી રગડતી જાય છે આપડે રોકા.
એ મને ખબર જ રહી નહીં.
ખરેખર આપણામાં તો ઈર્ખા વધી ગઈ છે, આવું ના કરાય.
કયો હતો? કયો હતો? એ હા,
હું નતો.
કોણ હતું તાણે?
કાળિયા તું હતો ધક્કો મારવામાં, હવે ખબર પડી.
હું હતો, હું હતો.
હા, હોવે
અરે હું તો લારી હાચવી જ રહ્યો હતો તાણે.
એવું હતું તો આ લારીમાં પાણી ભરવા જાઉં તાણે તો ધક્કો મારે હેડતી નહીં, અને જેવા હોય કે લારી બેહસ અને તમારું ટોળું ભેગું હોય એટલે સ્ટાર્ટ થઈ અને રગડવા માંડે તરત.
હા, બાસ્કુજી હશી.
હવે બધું જવા
અરે એ બલ્લુ, અલ્યા કોઈને ધક્કો માર્યો નહીં, લારી ઢાળમાં પડી હતી એટલે રડી ગઈ.
હા હા, તમે રીશે વળી લારી લાયા હતા.
ઓય
આ તો ઢોલ અડી ગયો હશે.
એ હવે પછી નજરમાં આવી ગયો ને કે હારો ધક્કા મારે છે તો પછી હીરો મરી ગયો સમજી લેજો.
હા, બેજો
લે હાડો બેહી જાજો હવે.
બે હજી હવે.
બે હો કે લ્યા.
ઓ બોલ્યો એટલે નીડર શું નીડર?
ફૂમતા કાકા
નીડર ડરે ના ઈ નીડર.
બેહો.
બેજો. હવે હું શું કઉ છું કે ગીતો ગાવાનું ચાલુ કરી દો અને જોરદાર ગીત ગાજો હો, વરઘોડાને લગતું.
હા, જબરદસ્ત.
ભલે ભલે.
એ કુદરત તારા ખજાને ખોટ જો પડી, એ કુદરત તારા ખજાને ખોટ જો પડી, લઈ લીધા મારે વાગો બને, લઈ લીધા મારે વાગો બને, એ કુદરત તારા ખજાના ખોટ.
અબે તેરે નામ કા કુત્તા પાલું. અરે તો લગભગ ગીત કોક મરી જાય ને તાણી ગાવા નવાથી ડાબડી મુઠા ખબર નહીં પડતી આવા ગીત ગોય લે મરી જશો હું તાણી.
ફૂમતા કા એવા ના કહેવાય ભલા આદમી.
તો તમે કહો
ગાવ હોય તો હમી રીતે ગા ને તારું મોટું ભાઈ નાખ્યો હમણે ખાય એવું નહીં રાખું પછી.
એમ એમ તો સનો ભાગી લ્યા.
એ
એટલે આગળ રહેજો
લે હાડજો હાડો બખાડો મેલો.
હવે રોડ ઉપર જઈને પછી ગાજો હેડો.
હા હા હેડો
હોય તો હમણાં પછી હાથુકડું વરઘોડું નીકળશે.
બાય છે બંધ રોડ પર હેડો ડાયરી.
નહીં માર્યો તમાર.
ચાલ ચાલ આવ્યો બધી ચાલ.
ધક્કો માર્યા વગર તો લારી હેડતી છે તારે.
આ તમે ફજાશો.
એટલે ધક્કે કેમ મારવા માંડ્યા વરઘોડું કરીને હવે?
મને ચાલ નહીં દેખાતો.
ઓછું પીને આયા હોત તો.
હડો હડો.
જઈ દોડો.
બેહી જાય છે હેડજી.
બીજું તાણી તો વરઘોડાનો રંગ આવ્યો ને કે હમણાં કોઈ હુજોત ના પછી.
તું બેહી જા ને બધો ઉડાડી મેલો તરંગ.
ભાઈ આપણે અમારે ધક્કો નહીં મારવાના હો.
ઓય બેહવાના ઠેકાણા નહીં અને ઊભા થઈ છે.
આવો અને બે ભોઠા ભરો.
જઈ જજો.
એટલે પાણી ના આવે તો કહેતા નહીં આવી ગરમીનું.
અલા બે આવ બધું લાવે છે.
બેહી તું હેડજી.
હેડો જવા દો પકડો લે.
ધક્કો કને માર્યો વળી? કોકને ધક્કો માર્યો.
કાને માર્યો?
આજે એક તો પી ગયેલું છે.
કાને માર્યો ધક્કો કહેજો.
ધક્કો કોકને માર્યો.
આ વખત હું નતો હો, આ વખત હું નતો.
લારી રગડી. તું હતો લે.
અરે ઠેઠથી હું ધક્કો મારતો મારતો હેડ્યો આવું છું.
સાઈડમાં કરજો લારી.
આ ધક્કો મારવા વાળો હાથમાં આવી ગયો હોત ને તો પછી શાંતિ થઈ જોત.
એ ગીત જવા દો, ગીત જવા દો.
હવે તમે બેસી જાજો, હેડતું ના હેડાય.
એ મોમાં બધા ખબર નહીં પડતી.
વાઘુજી,
હા,
વટ વટ છે તમારો તો.
વટ જ હોય તાણી. વટ રાખે એવું કામ કર્યું છે, વટ ના હોય.
હે
વટ અમે રાખ્યો વાઘુજી નો.
વગાડો વગાડો વગાડો.
વટ તમે નહીં રાખ્યો, વટ તો વાઘુજીએ રાખ્યો છે.
હા, તે રાખ્યો છે ને.
વટ તો મેલ રાખ્યો છે ને તાણી.
એવું છે એમ ને?
હા.
હા હા, સરપંચ ને તો મુલાકાત તમે ખોંજી જબરજસ્ત કરી આયા હતા.
શની
એ તો વાઘુજી જ જાણે છે.
એવું છે ભાઈ, જે કર્યું સારું કર્યું છે, સાચું ખોટું?
હા, ઘરમાં જ જાતા ને.
સાસુ સાસુ
ત્યાં
ઓભળો મારી વાત કે વાઘુજી એ સરપંચ ને ઘરમાં ચેમ સમજાયા હશે, સરપંચ ઘરમાં ચેમ સમજી ગયા હશે?
હવે જો તમને કહું,
સમરાય નતા.
હા
અભળો અભળો, હવે એ છે ને વાઘુજી જોણી અને સરપંચ જોણી, અમારા ગામમાં બોર થાય છે, અમારે જોણવાનું અને અમારે જોવાનું.
બસ, હઠ તારું ભલું થાય તારું. ખરેખર આ મૂર્ખાનો મેળાવડો છે, પણ વાઘુજીનો વટ તો વટ જ રહેવા દેવો છે. વાત હોય ને હાલ કરવી નહીં સમોસા વાળી. હા, કશું નહીં.
હે
એ વાઘુજી ના મળ્યા હોત તો આપણું શું થોત, આપણું શું થોત? એ પોણીની સમસ્યા કોને જઈને
કોને જઈને કો?
એ વાઘુજીની
હટ ઉભા થઈ ગયા ને કે ભૂસે મરી જોત, ભૂસે મરી જોત, કોના પાપે પેપળો બળી જોત.
બાપુ શું કહેવા માંગે?
કોઈ નહીં, ચાલુ રાખો, ચાલુ રાખો.
કશું તું ગાતો તો ને ગા.
હા, વાઘુજીની શેરીઓ અંતર સંટાવો, અંતર સંટાવો, લાડે કોડે વાઘુજી સરપંચ બનાવો.
એ એનું ના ગા, સરપંચ ના ગા.
બરોબર છે,
બરોબર છે ફૂમતા કાકા.
સરપંચ તો બનાવવાના જ છે કે?
હેડો હવે આગળ હેડો.
એક મિનિટ મફુજી.
હા, અમે જતા રહ્યા. હા, હેડે.
દફા.
ના ના, વરઘોડા બેઠો.
ના,
ના ના, એ તો વરઘોડામાં તો વાઘુજી છે ને એકલા કાફી.
અરે મફુજી વરઘોડામાં આવશે ને તો આખું વરઘોડું રમણ ભમણ થાય.
હા, એટલે આખું વાજંત્ર બગડી જાય.
હા,
હા,
બગડી જાય તમારા ભરતજી ના લાંબા છે, પણ ભરતજી નહીં આવે.
ઓય,
એ તું બંધા સરપંચ ની તો વાત જ કરે ને હાલ.
ચમ
ચાલુ કરો, ચાલુ કરો, હેડો.
વગાડો વગાડો.
હેડો.
ઉતરને નકમણે પડતું કરવું પડશે હમણે. તાણે અરે લારી વરઘોડું મારું કર્યું છે કે આનું કર્યું છે?
વાકી રમતા
નાચવા ઉતર્યા એટલે મારા વળગ્યા લારી સડી ગયા.
હાર ચમ પહેરાયો, હાર ચમ પહેરાયો?
હા, હાર તો હવે એને મરવાની તૈયારી છે એટલે પહેરાયો છે.
હેડો હવે બેસી દેજો.
ભાઈ
હવે બોલે નહીં.
તાણી
બે જાડો.
દવા દો. વગાડો વગાડો.
હું થયું વળી?
કાળિયો પડતો કરવા બેઠો આર્યો.
એ એ એ મારા મનમાં એવું નહીં,
હમો તમ નહીં રહેતો લ્યા. હા, આયો તારનો હમો તમ નહીં રહેતો તું.
હા પણ હું ચો અડ્યો છું?
એ ખેગારજી શાંતિ રાખો.
સાથે ગરમી કરીને તું અમરે એકી થાપ એમને ફેવરી નાખો અમને
લે હટજો.
એ ભૂમતા કાકા,
મામા બોલે એટલી કરી લે.
ઓમ હે આડો કી લ્યા.
લે જોને ફેરવી નાખ્યું મોઢું તમારું હમણાં.
ચોયની રીત ચોય ઘાટે છે. મારા હું વધારે બોલતા નહીં કે કંટાળેલો તો મને ખબર નહીં હજી.
અમાર માટે કંટાળ્યો લ્યા.
એટલે લડ્યા લડ્યા, વગાડો વગાડો, લડ્યા.
તો પછી તમે કેમ
તારું ભલું થાય તારો બાસકો.
શું છે બેહો કે?
એ વાઘુજી ફૂમતા કે ધક્કો મારે તો.
અલ્યા તો મને
બાસ્કુજી નહીં હો, ફૂમતા કાકા હતા.
પણ હવે છેલ્લે છેલ્લે હું કા બગાડો છો?
લે બેહી જાજો.
એટલે ધોબલે હિસકાવા મળ્યા હવે તો.
તાણે હવે પટવાની તૈયારી છે.
હવે પટી જાય.
સરપંચ વળ્યા છે હવે તો પથારી ફરવાની જ છે.
શું થયું?
વાપર્યો
હે
તમે ઓલા લારે ઉભી રાખો, હું આવું તરત. હો, તરત આવું, કોમ છે થોડું.
કેમ
ચોકન જવું છે?
પીવા ના જતા હો, પીવા ના જતા.
અરે પીવા જાય તો કોમ છે તાણી.
હારું તો હડો.
તરત આવું હોય ખાતા નહીં, રમવાનું ચાલુ કરો. વગાડો લે વગાડો.
વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ હો.
બસ તાણે તમે ખુશ તો અમે ખુશ.
એ ભૂપતજી, એ ભૂપતજી, હું તો રાજી રાજી થઈ ગયો. આ શાનો હરખ છે આટલો બધો?
તમારા કારણે.
ઓહો, અલ્યા ભાઈ, એવું તો મેં શું સારું કામ કર્યું છે?
હવે કરશો.
એવું?
હા, અને એ બે દાડો,
હે
અલ્યા મને ખબર નહીં હું બે દાડામાં શું કામ કરવાનો છું.
બોર બોર કરવાના છો તમે ન તમારે વાઘુજીને વાત થઈ છે કે નહીં?
અને એ પાછા બે બોર આપણા ગામમાં નવા.
હવે
એટલે સપનું આવ્યું તું?
સપનું નથી યાર.
અરે ભૂખ હડતાલમાં વાત થઈ હતી.
વાઘુજી તમને ઘરમાં આવીને કેવા હતા તાર તમે એવું કીધું હતું કે બે બોર ગામમાં થાય વાઘુજી બે દાડમ.
અને કગરી પડ્યા હતા તમે વાઘુજીને કે હવે હું બોર કર્યો, તમે અહીંથી જતા રહો, ખાઈ રહો.
હા,
એ ઓ ભાઈ વાળી વાત. અલ્યા ભાઈ, હું કોઈ નહીં કગર્યો. આની વાઘુજી ઘરમાં આયા હતા અને શું કરી ગયા ખબર છે? અરે સમોસા પગ ખાઈ ગયા હતા. તો તાણી તો આની ઓકા મુઢાઈ શું કીધું ખબર છે?
ગણાઈ છો.
કે હરીબા તમે ત્યાં ચિંતા ના કરો, હું બધું સંભાળી આવ્યો. આ તમને જૂઠું બોલ્યા છે રે.
ઓ તારી તો વાઘુજીએ દગો કરે એમ ને?
ઓવે એ વગાડ વગાડ દગાનો ઢોલ વગાડ.
હે સરપંચ, વાઘુજીએ તમારા ઘરમાં આવીને તમને થાપ નથી છોડી?
હા એ અલ્યા શું વાત કરો છો તમે?
અરે વાઘુજીએ તમને થાપ છોડી હતી તમારા ઘરમાં આવીને.
વાઘુજી એ મારા ઘરમાં આવીને મને થાપ છોડી એમ?
ઓવે.
અરે મને હાથ અડાડે તો મુઢા મેં કે દોત ના રાખું. હા
બાસ્કુજી તેમાં ઓકા મુઠો લારીમાંથી ઉતરીને નાહી ગયો છે સરપંચ ને જોઈને.
હા,
હા,
ખરેખર આપણા બધાથી દગો કરી ગયો ઓકા મુઠો.
વાપરો મારી વાત, વાઘુજી ના કેમ ના ક્યાં હોય એ જો નાહી જવાનું આવતું તું. તમે એકદમ ના મારા ઘર માટલા ફોડવા આયા એટલે દગો તમે કર્યો, બરાબર? અને ભૂખ હડતાલ કરવા આયા એટલે વાઘુજીએ દગો કર્યો. હરખે હરખું થઈ ગયું કે?
હરખે હરખું નહીં થયું, બદલો તો લેવાનો છે. એને અમારા માટલે ફોડ્યો, હવે હું એનું માથું ફોડ્યો.
હવે તમે બધા વાયકણ છો અને હું તમને કહી દઉં છું કે આ ગામમાં બે બોર નહીં બને.
એક તો બનશે ને.
એક ચાણી બનશે, પૈસા પાસ થાય તાણી, હાલ નહીં બનાય.
હવે ફૂમતા કાકા, તમારા બધાના વાઘુજીથી બદલો લેવો તો લ્યો, ના લેવો તો કોઈ નહીં, પણ હું એ ઓકા મુઢાના હવની પહેલા માથું ફોડ્યો. આ હેડ્યો હું હવે.
હવે
અરે ભૂપતજી, બધા બંધ થઈ જાઓ. આ બોર બાબતે હવે મારા ઘેર ના આવતા તમે હો.
લે ફૂમતા કાકા, ભૂપતજી હું બદલો લેતા હશે? અરે બદલો તો હું લે આવ્યો હવે.
ભૂપતજી માથું ફોડતે ફોડશી. હવે પેલા હું પહોંચો તારે.
અરે મારા માટલાની જગ્યાએ વાઘુજીનું હવે માથું ફૂટશે.
અલ્યા તારી, આ તો બધા બદલો લેવા જતા રહ્યા. વગાડો વગાડો, હું તમને ઘેર જઈને પૈસા આલ્યો હવે.
હા, મારું પોંથો પાટણ. હા.